મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આજે આપણે સમજીશું દીવા માટે કે પૂજાની અંદર દીવો કેમ પ્રગટાવવામાં આવે છે. તો આપણે કોઈ પણ પ્રકારની પૂજા કરીએ, નાનાથી લગાવીને મોટાથી, તો આપણે દીવાની પૂજા પહેલા કરવી પડે. પહેલા મીન્સ કે વચમાં જ્યારે ક્રમ આવે ત્યારે દીવાની પૂજા કરીએ. દીવો એટલા માટે પ્રગટાવવામાં આવે છે કે આપણે પૂજાના સાક્ષી માટે, આપણે પૂજા કરી કે નહીં કરી, આપણો સાક્ષી કોણ? તો દીવો આપણો સાક્ષી હોય છે. તો એટલા માટે દીવાને પ્રગટ કરવામાં આવે છે. બીજા સાથે સાથે સૂર્યને પણ સાક્ષી રાખીએ. ઘણીવાર મિત્રો શું થાય કે દીવાની અંદર તેલનો દીવો હોય તો તેલ અથવા ઘીનો દીવો હોય તો ઘી, એ આપણે પૂરવાનું ભૂલી ગયા અથવા તો પવન આવે અને દીવો કદાચ બંધ થઈ જાય, તો આપણે અંધશ્રદ્ધા નહીં રાખવાની કે દીવો બંધ થઈ ગયો તો આપણી પૂજાનું ફળ મળશે કે નહીં મળે. પૂજાનું ફળ તો મળવાનું છે, કારણ કે આપણે બીજા સાક્ષી બનાવ્યા છે ભગવાન સૂર્યનારાયણ. તો દીવો એટલા માટે પ્રગટાવવામાં આવે છે કર્મના સાક્ષી તરીકે. દીવો તમે જો મિત્રો પોતે બળી અને બીજાને અજવાળું આપે છે, પ્રકાશ આપે છે. જેમ આપણે પણ જીવનની અંદર ખૂબ મહેનત કરીશું તો આપણે આપણા પરિવારને સારી રીતે આપણે ભરણ પોષણ કરી શકીશું. આપણે જો અંધારામાં રહીએ ને તો આપણા પરિવારને કોઈ દિવસ ભરણ પોષણ પૂરું કરી શકતા નથી. દીવાનું ઘણું એટલું બી મહત્વ છે કે દિવાળીના સમયે ધનતેરસ જેવા તહેવારો આવે છે અથવા તો અધિક માસ જેવા તહેવારો આવે છે, તો એની અંદર દીવાનું પણ દાન બતાવ્યું છે, જેને આપણે શું કહીએ છીએ? દીપદાન. તો આપણે જીવનમાં દીપદાન પણ કરતા રહેવું જોઈએ. દીવાનું દાન કરવાથી એવું કહેવાય છે ગરુડ પુરાણની અંદર કે જ્યારે આપણે અહીંયાથી ભગવાન પાસે જઈએ ત્યારે અંધારાવાળું પણ એક નરક આવે છે. એમાં આપણે જો દીવાનું દાન આપ્યું હશે તો ત્યાં આગળ દીવાથી અજવાળું થશે અને એ નરકમાંથી આપણે પસાર થઈ શકીએ છીએ, જેને દીવા તરીકે આપણે આજે સમજી લીધું. મિત્રો, આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. અને બહુ સારો તમારો બધાનો રિસ્પોન્સ મળે છે અને આગળ પણ મળતો રહે. તમારા મિત્રો હોય, તમારા પરિવાર હોય, જેને પણ તમે ઓળખતા હોય તો બધાને પણ તમે વીડિયો પહોંચાડજો, જેથી બધાને યોગ્ય માર્ગદર્શન મળે. જય શ્રી કૃષ્ણ.